મિત્રો, ચોવીસ ડિસેમ્બરના રોજ ટ્રાફિક ટોઈના કર્મચારી ભરતસિંહ મહેસાણાની રાધનપુર ચોકડી પર હતા, ત્યારે સાતેક વાગે ચૌદ અને સાત વર્ષના બે બાળકોને રાધનપુર ચોકડી પર બેઠેલા નજરે પડતા તેમણે બંને બાળકોને પૂછતા બાળકોએ જણાવ્યું કે અમને કોઈકે એક ગાડીમાં કડીથી બેસાડીને મહેસાણા ઉતાર્યા છે. બંને બાળકોને પૂછતા તેમણે એક ગાડીમાં કડીથી બેસાડીને મહેસાણા ઉતાર્યા હોવાનું કહ્યું હતું, જેને પગલે બી ડિવિઝન પોલીસ આ બાળકોનું અપહરણ કોને કર્યું તેની તપાસમાં દોડતી થઈ હતી. બીજી તરફ મિત્રો, કડીમાંથી બે બાળકોનું અપહરણ થયું હોવાનો સોશિયલ મીડિયામાં મેસેજ ફરતો થયો હતો. મિત્રો, આ પછી જ્યારે પોલીસે આ બંને બાળકોને પોલીસ મથકે લાવી પૂછપરછ કરતા સાચી હકીકત સામે આવી હતી. પૂછપરછ દરમિયાન બાળકોએ પોલીસને જણાવ્યું કે બપોર પછી તેઓ સ્કૂલે ગયા ન હોવાથી તેમને માતા પિતા મારશે તેવા ડરને લીધે અમે કડીથી બસમાં બેસીને જાતે મહેસાણા આવ્યા હતા અને ત્યાં ઉતરી રાધનપુર ચોકડી ખાતે બેઠા હતા અને મહેસાણામાં રહેતા તેમના મામાના ઘરે જવાનું હોવાની વાતનો ખુલાસો કર્યો હતો. મિત્રો, બાળકોએ સાચી હકીકત જણાવતા બાળકોનું અપહરણ થયું હોવાનો મેસેજ અફવા નીકળ્યો હતો અને પોલીસે બંને બાળકોના પિતાનો સંપર્ક કરી મહેસાણા બોલાવીને તેમને સોંપ્યા હતા. તો મિત્રો, આ વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.